નમસ્કાર, FK live ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
જોઈન્ટ સેક્રેટરી રાજુભાઈ સોલંકીની આગેવાની માંગ સરકારની પ્રિમોન્સૂન કામગરીની રિયાલિટી ચેક કરવામાં આવી. આજ રોજ તારીખ 1 જુલાઈ 2024, આમ આદમી પાર્ટી ભાવનગર શહેર સંગઠન દ્વારા આપ કાર્યકારી પ્રમુખ નેશનલ જોઈન્ટ સેક્રેટરી રાજુભાઈ સોલંકીની આગેવાની માંગ સરકારની પ્રિમોન્સૂન કામગરીની રિયાલિટી ચેક કરવામાં આવી, જેમાં મોટા ભાગની જગ્યા ક્ષતિઓ જોવા મળી હતી. આ કાર્યક્રમમાં શહેર પ્રમુખ ઘનશ્યામભાઈ પટેલ, પ્રદેશ યુવા પ્રમુખ બ્રિજરાજભાઈ સોલંકી, ગિરધરભાઈ પડાયા, ડીએન મારુંગ, મહેબૂબભાઈ પરમાર, હરદેવસિંહ જાડેજા, આરીફભાઈ ગોલ્ડન, હરેશભાઈ સોલંકી, જગદીશભાઈ બોરીચા, ચિરાગ મકવાણા, વિશાલભાઈ ડોંડા, મંગલભાઈ, લાલજીભાઈ, વિષ્ણુભાઈ, મગનભાઈ ધાપા, મહિલા સંગઠનમાંથી પ્રદેશ મહિલા જોઈન્ટ સેક્રેટરી ભાવનાબેન ત્રિવેદી, જ્યોતિબેન સાપરા, હંસાબા તેમજ કાર્યકર્તા મિત્રો જોડાયા હતા. Reporter Naushad Malek, FK live news, Bhavnagar.
આમ આદમી પાર્ટી ભાવનગર શહેર પ્રમુખ ઘનશ્યામ પટેલ. આજે મેં કુંભારવાડા વોર્ડની મુલાકાત લીધી તો મને એવું લાગે છે કે કુંભારવાડાના લોકો કહેવાય ને કે નર્ક જેવી જિંદગી જીવતા હોય એવું લાગે છે. કેમ કે સામાન્ય વરસાદ પડે તો પણ છોકરાઓ બહાર નીકળી શકે એમ નથી અને સ્કૂલે જઈ શકતા નથી, ઘેરે જ રહેવું પડે છે. ગાડીઓ નીકળતી નથી, એટલે ધંધા પણ આ લોકોના બંધ છે. અને અવારનવાર આ લોકોએ મ્યુનિસિપાલિટીમાં રજૂઆત કરેલ પણ કોઈ આનો નિકાલ થયેલ નથી. મારું ભાઈ બોલો કઈ.
અહીંના કોર્પોરેટરો છે ચાર, પણ એક પણ કોર્પોરેટર મત લેવા આવે છે, પણ અહીંયા આ જે રોડ રસ્તા એટલા બધા ખરાબ છે, એટલા બધા પાણી ભરાય છે, એટલી બધી ગંદકી છે. આ તમે જુઓ સાહેબ, અને આ છોકરાઓને સ્કૂલે કેમ જવું, ચાલી નથી શકતા અને એવા બધા પાણી ભરાય છે અને આ લોકો અહીંના લોકો હેરાન પરેશાન થાય છે.
છોકરાઓ અત્યારે
તો આનો કાંઈક નિકાલ કરવો જોઈએ. આપણે ચૂંટણા પછી આપણા વિસ્તારનું આપણે ધ્યાન દેવું જોઈએ ચોમાસામાં કે ક્યાં જવું, શું કરવું, આ તે કે ભાઈ કોણ ગરીબ પ્રજા રહે છે અહીંયા. કોઈ પૈસાદાર પાર્ટી કોઈ રહેતી નથી. માલધારી સમાજ છે, પોતાના ઢોર હાચવે કે પોતાના છોકરાને નિશાળે મોકલે? આમાં કરવું શું? પાણીમાં મત માંગવા આવે છે પગે લાગીને, પણ પાછા કામ તો કરતા નથી. કામ એકદમ બોગસ છે આ ભાજપ સરકાર.